નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ મહારાણા પ્રતાપજીની 485મી જન્મજયંતિ નિમિત્તે આશાપુરી માતાના મંદિરેથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યાની અંદર રજપૂત સમાજના વ્યક્તિઓ જોડાયા હતા. અને ખાસ કરીને વાત જો કરવામાં આવે તો વિજલપુરની અંદર વસતા તમામ જ્ઞાતિના લોકો મહારાણા પ્રતાપજીને એમના જન્મજયંતિ નિમિત્તે રેલીનું આયોજન કરી અને ભક્તિભાવપૂર્ણ માહોલની સાથે બબ્બે ત્રણ ત્રણ ડીજે, ઢોલ, તાસા, નગારા, ધજા, પતાકાની સાથે ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો નવસારીના જિલ્લા પોલીસ અધિક્ષક જે ખરા એમના માર્ગદર્શન હેઠળ ડીવાયએસપી SK રાય અને એમની ટીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું અને જેથી કરીને શાંતિપૂર્ણ માહોલની અંદર મહારાણા પ્રતાપજીની 485મી જન્મજયંતિ ભાવભક્તિપૂર્ણ ઉજવી શકાય એ ભાવનાથી આશાપુરીથી શરૂ થયેલી આ રેલી જે ખરી એ વિજલપુર વિઠ્ઠલ મંદિર સુધી પહોંચી હતી અને ત્યારબાદ તેનું સમાપન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે અખિલ ભારતીય રજપૂત સમાજના નવસારીના અધ્યક્ષ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
वीर शिरोमणि महाराणा प्रताप की, वीर शिरोमणि महाराणा प्रताप जी की। आज वीर शिरोमणि महाराणा प्रताप जी का, जो भारत देश के नायक भी कह सकते हैं, उनका 485 जन्म दिवस है। आज के आयोजक महाराष्ट्र समाज के राजपूत समाज द्वारा समारोह के समस्त आयोजक को हम बहुत धन्यवाद देना चाहते हैं, बहुत आभार व्यक्त करते हैं, जिनकी वजह से आज हम लोग सब इकट्ठे हुए। इस कार्यक्रम में मध्य प्रदेश, उत्तर प्रदेश, राजस्थान, महाराष्ट्र, बिहार, जहाँ जहाँ के भी राजपूत थे और अन्य समाज ने भी जिसको सहयोग दिया, सभी समाज का पूर्ण तरह से हम लोग आभार व्यक्त करते हैं और आगे भी ऐसे कार्यक्रम करते रहेंगे। और यहाँ के प्रशासन और खासकर पुलिस डिपार्टमेंट का बहुत बहुत धन्यवाद देंगे, जिनकी वजह से कार्यक्रम बहुत शांतिपूर्ण हुआ और सभी साथियों ने शांति का परिचय दिया। जय हिंद, जय भारत, जय भवानी।
આ પ્રમાણે આજે સવારે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તો સાંજે સમસ્ત રજપૂત સમાજ દ્વારા ભવ્યથી ભવ્ય મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજલપુરના તમામ માર્ગો જે ખરા, ખાસ કરી આશાપુરીથી લઈ અને વિઠ્ઠલ મંદિર સુધી ભગવા કલરની પતાકાઓથી સુશોભિત કરવામાં આવ્યું હતું. ડીજે રાખવામાં આવ્યા હતા. જ્યાં મહારાણા પ્રતાપજીની જન્મજયંતિની ઉજવણી ચાલી રહી હતી ત્યાં ફરી એકવાર વાત જો કરીએ તો શિવાજી ચોક ખાતે જ્યાં શિવાજીનું પૂતળું છે ત્યાં એલઈડી સ્ક્રીન પણ ગોઠવવામાં આવી હતી, ટ્રસ્ટ બાંધવામાં આવ્યું હતું. તો આ પ્રમાણે ભવ્યથી ભવ્ય જન્મ જયંતિનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.